જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અમદાવાદના પ્રખ્યાત લારી પર મળે એવા દાળવડાની રેસીપી. આ દાળવડા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા અને જાળીદાર બને છે અને બનાવવામાં પણ ખૂબ જ સહેલી રીત છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ દાળવડાની રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે મેં મગની મુગર દાળ 2 કપ ભરીને લીધી છે. આ દાળ વજનમાં 250 ગ્રામ જેટલી છે. તમે મગની ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. સૌથી પહેલાં આપણે આ દાળને 2 વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું. હવે આપણે આ દાળમાં પાણી નાખીને 4થી 5 કલાક માટે પલાળવા મૂકી દઈશું. તો 4થી 5 કલાક થઈ ગયા છે અને આપણી દાળ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું. પલાળેલી દાળને આપણે આ મિક્સર જારમાં લઈ લઈશું. આ દાળ પીસતી વખતે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. તો આવી રીતે આપણે ચમચાની મદદથી દાળનું બધું પાણી નિતારી લઈશું. પછી આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને મિક્સરને ચાલુ બંધ કરીને અધકચરી આ દાળને પીસી લઈશું. આ દાળને આપણે એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની, અધકચરી પીસવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી દાળમાં થોડા થોડા દાણા પણ અધકચરા રહી ગયા છે. તો આ જ પ્રમાણે બેટર રાખવાનું છે. હવે આ પીસાઈ ગયેલા બેટરને આપણે એક તપેલીમાં ઘાટી લઈશું. તો આવી રીતે આપણે બાકીની બધી દાળને અધકચરી પીસી લઈશું. તો મેં અહીંયા બધી દાળને અધકચરી પીસીને તૈયાર કરી લીધી છે. હવે પીસાઈ ગયેલી દાળના મિશ્રણમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે દાળને વિસ્કરની મદદથી ફેટી લઈશું. તો તમે અત્યારે આ દાળવડામાં બધા મસાલા કરીને તરત જ દાળવડાને બનાવી શકો છો, પણ હું અહીંયા દાળવડામાં આથો લાવવા માટે 2થી 3 કલાક માટે ઢાંકીને મૂકી દઉં છું. હવે આ પ્રમાણે આપણે 5થી 7 મિનિટ માટે ફેટી લઈશું. તો આ રીતે 5થી 7 મિનિટ સુધી ખીરાને ફેટવાથી તમારું ખીરું એકદમ હલકું બનશે અને એની અંદર હવા ભરાશે. હવે આપણે આને ઢાંકીને 2થી 3 કલાક માટે સાઈડ પર મૂકી દઈશું, જેથી આથો સરસ આવી જાય. તો તમે જોઈ શકો છો કે બેટરમાં સરસ આથો આવી ગયો છે. હવે આપણે બાકીના મસાલા કરીશું. હવે આ પીસેલી દાળમાં 1 ચમચી જેટલી લસણ મરચાંની પેસ્ટને ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલી આદુની પેસ્ટને ઉમેરી દઈશું. તમારે જેટલી તીખાશ જોતી હોય એના કરતાં થોડીક વધારે તીખાશ ઉમેરવી, કારણ કે આપણે જ્યારે દાળવડાને તળીએ છીએ ત્યારે તીખાશ થોડીક ઓછી થઈ જાય છે.
હવે વિસ્કરની મદદથી બધી જ વસ્તુને મિક્સ કરીને દાળને સારી રીતે ફેટી લઈશું. તો આ રીતે બેટર ફેટવાથી દાળવડા એકદમ ફૂલેલા અને પોચા રૂ જેવા બને છે. હવે આપણે ગેસ ઉપર તળવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આ બેટરમાં અડધો ઈનો ઉમેરી દઈશું. પછી આ ઈનો ઉપર 2 ચમચા જેટલું ગરમ તેલ ઉમેરી દઈશું અને પછી વિસ્કરની મદદથી એકદમ સરસ રીતે બેટરને ફેટી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે બેટર ફેટાઈ ગયું છે અને સ્મૂથ થઈ ગયું છે. તો અત્યારે દાળવડાનું બેટર પરફેક્ટ બની ગયું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને ગેસને આપણે મીડિયમ કરી લઈશું. હવે બેટરને આવી રીતે હાથમાં લઈને તેલમાં ઉમેરતા જશું અને નાના નાના વડા પાડી લઈશું. હવે વડાને એક બાજુથી થોડા તળાઈ જાય પછી ઝારાની મદદથી આ રીતે તેને ફેરવી લઈશું અને વડાને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. દાળવડા તળતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી દાળવડા એકદમ સારી રીતે તળાઈ જાય. તો દાળવડા બંને બાજુથી તળાઈને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. એને આપણે આ રીતે ટીશ્યુ પેપરમાં ઘાટી લઈશું, જેથી વધારાનું તેલ શોષાઈ જાય. તો અહીંયા હું બે રીતે દાળવડા બનાવવાની છું. હવે આપણે બીજા ઘાણને અધકચરા તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા અડધા દાળવડાને ગોલ્ડન બ્રાઉન કલરના તળી લીધા છે અને અડધા દાળવડાને મેં અધકચરા તળી લીધા છે. હવે જે અધકચરા દાળવડા છે એને આપણે ડીશમાં લઈશું અને પછી વાટકીની મદદથી દાળવડાને ઉપરથી આવી રીતે આપણે દબાવી દઈશું. તો મેં અહીંયા વાટકીથી બધા દાળવડાને દબાવી લીધા છે. હવે આપણે આ દબાઈ ગયેલા દાળવડાને આપણે ફરીથી તળી લઈશું. તો આ દાળવડા એકદમ બ્રાઉન કલરના થાય અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું.
તો આપણા દાળવડા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આ દાળવડાને ટીશ્યુ પેપરમાં લઈ લઈશું. તો આ દાળવડા એકદમ ક્રિસ્પી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો બન્યા છે ને એકદમ બજાર જેવા. હવે દાળવડા જોડે ખવાતા મેં અહીંયા 5થી 6 નંગ લીલા મરચાં લીધા છે. તેને તેલમાં ઉમેરીને આપણે તળી લઈશું. તો આપણા મરચાં સરસ તળાઈ ગયા છે, તો એને આપણે ટીશ્યુ પેપરમાં કાઢી લઈશું. હવે આપણે આ બંને દાળવડાને ડુંગળી અને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. તો આ દાળવડા ખાવાની મજા ત્યારે જ આવે છે જ્યારે એમાં તળેલા મરચાં અને ડુંગળી સાથે હોય. તો બન્યા જ છે ને આ દાળવડા, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. આ દાળવડાને તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને ડુંગળી મરચાં સાથે પણ ખાઈ શકો છો. તો એકવાર ચોક્કસથી તમે બનાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને જરૂરથી ફોલો કરજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.